શું નામ છે મારા ભાઈ તમારું?
રણછોડભાઈ માધાભાઈ.
કેવી અટક?
નાગો રબારી.
બરાબર. કયા ગામ રહેવાનું?
બુરીઠા.
સિટી કઈ પડે?
ભાભર.
બરાબર. શું તકલીફ હતી હવે તમને?
અમને ગુડાથી ગમે ના પકડાતી હતી.
બરાબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી?
8 વર્ષ.
બરાબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
2 વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
હોય 100%.
સરસ. લો, અમારું કામકાજ કેટલું લાગ્યું?
બહુ સારું.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનો છું. આજે તારીખ છે 28 9મો મહિનો 2024. શું નામ છે મારા ભાઈ તમારું?
સુખાભાઈ રબારી.
કયા ગામ રહેવાનું?
બંધવડ. બંધવડ.
બરાબર. આ શું થાય છે ભઈલા?
મારા મામા છે.
બરાબર. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
હોય 100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ સરસ.
સરસ. લો, હવે મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા અને અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી મારી ઓફિસ રાધનપુરમાં ચાલુ હોય છે. એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. રાધનપુરથી ભાભર રોડ જાય, આ રોડ ઉપર મારી ઓફિસ આવેલી છે. મારી આગળ આશાપુરા પાન પાર્લર છે અને ભાથીભાઈનું પાર્લર છે. ભાથીભાઈને પૂછી લેવાનું કે અનવરભાઈની ઓફિસ ક્યાં છે, એટલે ભાથીભાઈ તમને બતાડશે. તો મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા.
વાહ વાહ.